જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનું આપણું ચેલેન્જ વિડીયો છે સાઈડ હોલ્ડ, બરાબર? તો આ ચેલેન્જ ચી રીતની રમવાની છે અને કેટલું ઇનામ છે તો હું તમને કહી દઉં, બરાબર? તો જો ભાઈ, બધા જોજો કે સાઈડ હોલ્ડમાં આપણે એક જ પોઝિશન રાખવાની છે, જમણા હાથવાળી. તો આ રીતનો હાથ રાખવાનો છે, આ રીતે પગ ઉપર પગ, બરાબર? પછી આ જે હાથ છે એનો ઓમ અધ્ધેર રાખવાનો, આ પગ ઓમ સીધા, પગ એક કે ભોય અડવો ના જોવો. જો તમારો પગ ઓમ ભોય અડી જાય તો આઉટ ગણાય.
પછી
એ નેસર આ ચાલશે ને?
હાથ તમે તારો મધ્ય રાખો, કેડી પર રાખો, હાથનો કશો હોતો નહીં, બરાબર?
હા, એ ચાલશે. બાકી આ જે ભાગ છે પગનો એનો નીચે ટચ થવો જોવે નહીં,
હા, એનો ભોય અડવો
બરાબર.
બરોબર?
જવાની, ઓમ અડશે ભોય તો મોણા આઉટ બરોબર,
ટચ થાય ને આઉટ,
બરાબર બરાબર
બરાબર?
બરોબર? હા હા,
અને ટોટલ 12 માણસો છે એટલે 3 રાઉન્ડ રાખવાના છે, બરાબર? અને દરેક રાઉન્ડે જે વિજેતા થાય એને 500 રૂપિયાનું ઇનામ મળશે, બરાબર?
બરાબર. 500 રૂપિયા ઇનામ જીતવાના છે.
તો પહેલો નંબર કોનો છે?
કિશન.
કિશન. બીજો નંબર ભરતજી, ત્રીજો નંબર શ્રવણ, ચોથો નંબર દિલીપ.
જે બાદથી પહેલો ચાલુ કરે ને એટલે લાઈન સરસ લેજો.
તો ચારે ચાર જણા રેડી? તો જોઈએ કે આ ચાર જણાથી, હા, જો પેલા પોઝિશન લઈ બધા કમ્પ્લીટ.
ઓય લાઈન ગોઠવો, પહેલો પહેલો બીજો. હા, પહેલો બીજો લાઈન જ રહેજો.
હા, લાઈન પ્રમાણે,
દિલ્હી તાર ચોથો છે તો ત્રીજા નંબરે જ રહે, એટલે દરેકને તકલીફ ના પડે.
દિલક ત્રીજા નંબર
જે આવે એને લાઈન દોરી જ હેડે.
હા, એ પ્રમાણે બધા
પછી જગ્યા પેલો કે બનાવે વાગે છે ને એ બધું નહીં ચાલે.
એ બધું વરસ
હવે કેટલો છો?
આ બે ની મોર રાખું, પેલા બે ની
રેડી?
બરોબર. ટાઈમરની અમુક કોઈ જરૂર છે નહીં, પણ ટાઈમર આપણે ચાલુ રાખશે તો ખબર પડે કે ચિયો માણસ કેટલી મિનિટ સુધી હોલ્ડ કરી કે છે, બરાબર?
હા, એ બરોબર, જરૂરી છે, જરૂરી.
એ માટે જ ખાલી, બાકી ટાઈમિંગનું કોઈ નહીં અમુક.
હા,
જેનો પગ નીચે ટચ થાય
આ નવું વસાયું છે તેમાં ભાઈ જલુભાઈ કે નવું વસાયું છે, અમે ટાઈમર
ટાઈમર દેખાય હો, કમ્પ્લીટ દેખાય.
ટાઈમિંગ રાખો એટલે જોશ
આ ના નવું વસાયું છે.
લ્યો, કાઠું કોમ છે પણ.
હેલો ભાઈ, રેડી?
જેવા પગ ટચ થયા એવા ખેંચી ઉતાર.
1 2 3 start.
Ready. ચારે ચાર ઓમ બતાવવા પડશે મારે. આગળ
ના, ઓમો નહીં.
હવે ભરસિયા
આ કિશન હાલતોય નહીં.
રેડી મારા છે, ગોઠવાઈ જાય કમ્પ્લીટ.
દિલે દિલે કમ્પ્લીટ કમ્પ્લીટ
બધા બધા કમ્પ્લીટ જ છે, એ તો ખબર પડી જાય.
Complete
કમ્પ્લીટ.
તમે આ સાઈડ રહીને જુઓ એટલે બધાને લાગે તમને.
complete.
એ બે ની વારસ ખાલી.
હા,
Kishan હાલતો નહીં લે.
નહીં હેડ્યો કશી, કમ્પ્લીટ છે.
વાહ, 500 નો સવાલ છે હો. ફૂમતારજી જેમ ભેગા આવશે એમ તો જીતવા દેવાના નહીં.
હા,
હા, ફૂમતાજી લાકડું
હા,
500 રૂપિયા, 500 રૂપિયા.
વાહ, 50 સેકન્ડ,
સર્વર હેડ્યા છે.
સરવાણ.
પગ જીધા કરે એટલે ઊંચું થાતે ફાવે.
1 મિનિટ.
વળી ગયો થોડો, સીધું રહેવું પડે સ્પીડ.
સીધા સીધા સરવાણ.
કિશન સીધું રાખો, ચેસ્ટ ને બધું આમ.
ટાઈમર કે, ટાઈમર કે
હા, એમ 1 મિનિટ કીધી.
હરીબા જેમ આમ શરીર આમ સીધું કરાવો આમ.
જબર કેવા. હા, ભરે છે શરીર પ્રમાણે 1 મિનિટ.
હા, એમ રાખો.
1:15.
કાઠું પડે છે.
ના પડા, ના પડે.
કિશન તો મોઢા મૂંઝો એવું જ લાગે છે.
દિલા અડી ગયા.
દિલા ઉભા થઈ જાઓ, અડી જાય.
આ પગ અડ્યો, આ પગ.
ભાઈ શ્રવણ જીઓ.
અધર કર, અધર કર, અધર કર, નહીં આઈડિયા, અધર કરી દે.
સરવણ ચોક
અધેર અધેર.
અડવો ના જોવે એનો, અડવો ના જોવે.
ભાઈ શ્રવણ આઉટ.
હા, અધેર અધેર, હા, અધેર અધેર, બરાબર. અધેર શ્રવણ આઉટ, બરાબર.
શ્રવણ તો અમને ખબર હતી પહેલથી.
એ તું આ આમ સીધો રાખો, નમી ના જા.
ના, કિશન કમ્પ્લીટ હા.
હા હા, સ્ટ્રેટ રો સ્ટ્રેટ.
કિશનનો પગ કમ્પ્લીટ હે, કિશનનો પગ કમ્પ્લીટ હે.
કિશનનો પગ તો કમ્પ્લીટ.
દિલે દિલે દિલે, તું અડી દે, તારા અડવો ના જોઈએ.
દિલો તારો પગ ઉડી જાય ને જો.
નહીં અડ્યો યાર. દિલ્હી અડી ગયો
જોજો એ ભાઈ, અડે નહીં.
આજે ભોય ના પેન્ટ
જો અડે પણ પેન્ટ એવું યાર, એટલે એવું લાગે તો મને.
પેન્ટ પેન્ટ
વાહ ભરતજી વાહ, જોરદાર. ભરતજી ગયા.
ભરત ગયા.
ભરતજી જ્યાં બે જણા મજા આવી.
ઉભા થઈ જજો, ઉભા થઈ જજો ભરતજી તમે જાવણી હે એટલે
ભાવ તું જોઈ જો.
ના ના, એવું કોઈ
પેલા દેખાય
એ જોઈજે પેન્ટ હે.
હા,
હા, અમે જોયું.
અને પગ અડે છે, ખબર નહીં પડતી.
કિશન કિશન ટક્કર ચાલજે.
2 મિનિટ.
નહીં અડતો યાર.
દિલે, થોડો અધર થવું પડશે.
દિલા પગ જ બરોબર.
એ અધેર તું તારે આમ તાર
હા, કરવા જ પડે એમાં કાયદેસર.
હા, કમ્પ્લીટ, આ કમ્પ્લીટ, એકદમ રેડી, બરોબર.
શરીરમાં કઈ ખેંચ પગ એનો વાંધો નહીં.
આ એકદમ રેડી. તાર
તાર શરીર આઘું આઘું કરી જાય તો વાંધો નહીં.
શરીરમાં કઈ ખેંચ.
રકી આમ રહેજે, રકી દેખાવા દેજે.
શરીર હલાય કો તમે, બરોબર? શરીર હલાય કો તમે.
કેડે અધેર કર એટલે આપોઆપ પગ અધેર થઈ જાય.
હા, આમ તારા પાછળ આમ ખેંચવા તો ખેંચી
હા, પગ પાછા ખેંચવા ખેંચી શકો તમે.
વાહ કિશન વાહ.
2:20.
દિલા
હા, આ પગ કમ્પ્લીટ.
હા હા, એ રીતે.
કેડે અધેર કર એટલે પગ આપોઆપ અધેર થઈ જાય.
કિશન કિશન વાઇબ્રેટ મારે.
કિશન જતો ના કિશન.
કિશન કેડ્યો અધર કર દે, કેડ્યો અધર કર દે.
કિશન ના.
હા,
2:30,
પગ ખેંચ તું તારા સાઈડ હમણાં ખેંચ તાર હોમાં.
એ જો મેડા અમે.
પગ પગ ખેંચી કે તું.
કિશન કમ્પ્લીટ, કિશન કમ્પ્લીટ હો. જતો ના, દિલો જાય ભેગો
2:40.
કિશન થોડો ભેગો થા,
કિશન.
કિશન હવે ભેગો થઈ
દિલો જાય ભેગો કિશન.
ઊંચો થા, ઊંચો થા, કેડેમથી ઊંચો થા, હાથ અધર કર દે.
ભેગો થઈ કિશન ભેગો થઈ રહ્યો.
કિશન દિલો જા ભેગો કિશન.
એ બે બે જા ભેળા એવું લાગે છે, બે બે જા.
કિશન કિશન થોડું યાર, 10 સેકન્ડ, 10 સેકન્ડ.
કમર ઉપર હાથ ના રાખ, હાથ અધર રાખ.
કિશન દિલા રહેજે.
કમર ઉપર વજન નાખ.
કિશન
ભાવ પેલા ધ્યાન રાખજો.
3 મિનિટ.
દિલા રહેજે, આ બાજુ જો.
થોડું થોડું આગા ભાવ થવાનું, પગ અધર કરવાના.
કિશન કમ્પ્લીટ.
પગ અધર કર, પગ અધર કર, અધર કર.
કિશન પગ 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 કિશન કિશન
નહીં જાય, નહીં જાય, નહીં જાય. કમ્પ્લીટ. તું
આજા આજા.
કિશન પગ ખેંચી અધર કર, પગ ખેંચી અધર કર.
કોઈની વાતો ના વાપર. એ પેલા અડી રહ્યું, અડી રહ્યું, અડી રહ્યું, અડી રહ્યું, અડી રહ્યું.
નહીં નહીં નહીં, હજી
તો કેમેરામાં આપણે કમ્પ્લીટ ચેક કરી લીધું કે દિલીપ આઉટ છે, બરાબર. દિલીપને જે આ ભાગ હતો, બરાબર, ગુંજાવાળો, એનો ભોય એડી ગયો હતો એટલે દિલીપ આઉટ છે. અને કિશન છે વિજેતા. તો કિશન જીતી ગયો છે 500 રૂપિયા. કિશને ટોટલ 3 મિનિટ ને 20 સેકન્ડ હોલ્ડ કર્યો છે, બરાબર. જબર કહેવાય, શાબાશ.
વાહ કિશન વાહ. એ ઉભો થઈ જાય, હેઠ હેઠ.
જોરદાર જોરદાર.
હેલો ભાઈ, હવે 5 નંબર, 6,
પાંચ
5, 6, 7 ને 8.
હાય
7, 8
7 નંબર આવ્યો.
નંબર પર મણ. 5 નંબર હોય આય શુભા.
હા આયા.
આવ શુભમ, આવ
આ સુભા
હવે ખબર પડી.
લાલા, આવ.
હા.
રેડી?
5 નંબર હોય આવી જાઓ.
આઈ તો હળો તમે વાત નહીં જોવાની.
આઈ જાઓ હડો.
6, 7 નંબર હોય આવી જાઓ. 7 હોય.
જીમના ટ્રેનર આવી ગયા છે એટલે ખબર કઈ દે હાચે હાચું.
વાત સાચી છે.
ફૂમતારજી, ટેનર આયા છે, જો લગીરે ભૂલ કરશે તો કહી દે ભાઈ. અમારે એ અમારું નામ માને પણ ટેનર તો માનવું પડશે. એટલે રેડી.
તો જોઈએ કે હવે બીજા રાઉન્ડમાં આ ચાર જણાથી કોણ વિજેતા થાય છે, બરાબર? તો ભાઈ, રેડી બધા? તો પહેલા પોઝિશન લઈ રહ્યો બધા.
તો
ઓમો તો ફૂમતાડજી છે એટલે ભાઈ આ ત્રણ તો જીતવાની વાત જ છોડી મેલો.
ફૂમતારજીની વર રાખજો, એને બહુ પગ નેચો આવી જાય.
હા, હેલકા તો હોય દેવું.
એની નજર રાખજો.
ભાઈ, ત્યારથી બધા ફેરથી કહું છું કે કોઈનો
તોર તો બધાને રાખવું પડે કાયદેસર.
ના, એ તો ખબર પડી જાય, નજરની તો ખબર પડી જ જાય.
પગ નેચો ટચ ના થવો જો, બરોબર? હવે ટચ થાય તો કાઢી નાખશું રાઉન્ડ માંથી, બરોબર? પહેલથી કહી દેવું.
હા, ના બરાબર.
હા, બસ તમારે એ જે આ ભાગ રહ્યો ને કમરનો હીરો અધેર રાખવાનો, એટલે પગ આપોઆપ અધેર જ રહે.
પગ અધર એટલે અધર જ આપણે રાખતા એ પ્રમાણે જ.
એટલાનો વજન, અરે આવું વસ્તુ એ આલી દી, વજન લાગે, વજન આવે.
દબાણ આવે ને તે.
એ ભાઈ, હેડો, પોઝિશન લઈ રહ્યો.
ના, દબેણ આવે ને તો. રેડી.
ચાલો, રેડી, સ્ટાર્ટ.
હા, કરણ તારા અધર કહી દે થોડું.
કરણ પગ અધેર કરી નાખો.
કરણ અધર અધર કરે છે. હા, આ કેમેરા કમ્પ્લીટ ગેપ દેખાવી દો વચ્ચો વચ્ચ.
ઓકે ઓકે, કમ્પ્લીટ. હા, આર પાર.
હા,
બરોબર, ખબર પડતી નહીં. હા, એમને એમ રાખો, ખબર પડી જાય તો તરત.
કરણ હા, વળી, હા, સ્ટ્રેટ.
એટલે મને શરીર એવું હોય યાર.
વળી ગયેલું છે શરીર.
પઈ ગયેલું છે.
ફૂમતાઈ તો બંદૂકની ગોળી મારી હું લે. હે,
હાથ રાખો, ટેકો રાખો તો મહેન્દ્ર.
હે
કમ્પ્લીટ. ફૂમતાઈ ના પગ કમ્પ્લીટ થઈ.
ભૂપત, આવું ના કરાય, રહેવાનું તું.
નહીં રે, હમણાં તું યાર દુખા કે
બળુપાન આ બાજુ ખાલી તો પછી નહીં બળુપા.
હે,
5 મિનિટ, 5 મિનિટ.
હું તો યાર ધરણ ખાધું છે, શું મેળ આવે.
પેલા બીમાર થઈને ખોટા ઉકા દશી થતા.
હા, વિપુલ, કાલ શરીર પકડાઈ જા.
વિપુલ દશી ના થતો વધારે. જોજે યાર, આવા આવા મને જીતવાની.
વિપુલ, વિપુલ, તકલીફ પડે ને તો વધારે પેલું ના કરતો, બીમાર છે.
આ શું આ બે ટેચ્યુ?
ચલો, એક મિનિટ.
રી એટલે કે રહેજે. હા, એમ
વાહ, બે જણા.
ચલો ભાઈ, બે જણા,
આ બે ટેચ્યુ તો
બે જણા બાર.
આ બે જણા કમ્પ્લીટ દે, બે જણા મજા આવે વિડીયો બતાવે.
બેજો. અરે વાઇબ્રેટ મારવા મળ્યા.
પેલા ઓલ્ડમાં આ બે જણા વધ્યા હતા.
ના, મુન ફૂમતાઈ હતા.
ના, આ બે નતા.
કરણ પગ ઓકે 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 છે.
એટલે મહેન્દ્ર તો ખખડતોય નહીં હજી.
હા, નિર્મલસિંહ.
એ તો કરણ ચો હળો તાણે.
કરણ તો આવે છે.
હા, શૂટિંગ
અહીં વાઇબ્રેટ આવ્યું કરણ.
હાય કરણ.
હા, થોડી વાર પછી હું તમને ફોન કરું, હેડો.
કરણ છેતરી દા હે, એ છેતરી જાય છે.
ના, એ તો 15-20 મિનિટ.
જ્યાં વખતે એ જીતી ગયો તો
મહેન્દ્ર કાઠો રહેજો.
ફૂમતાઈ તો હાથ આમ કર્યો ઈ કર્યો.
કરણ સીધા, કરણ તમે વળી ગયા પેલા, ઓમ
હા.
વાહ ફૂમતાઈ વાહ.
સીધા થો, ઓમ ઓમ સીધા. હા
જોઈ લેજો.
હા,
હવે એટલે ઉઠાડજો મનો.
લગીરે નેચું ના આબુ જોવો પેન.
હુઈ ગયો હે?
બરોબર. ભૂમતારજી નહીં હારી ઓમ લસી લ્યો.
નહીં હારી,
ફૂમતારજી હુઈ જાય.
હા, ભૂમતારજી નહીં હારી,
કારણ કે ફૂમતાડજીની જગ્યા ખાસી છે. ફૂમતાડજીની
નહીં હારી.
અને ફૂમતારજી હુઈ ગયા
કમ્પ્લીટ
કરણની જગ્યા
છે.
કમ્પ્લીટ કમ્પ્લીટ.
ઓછી છે.
હુઈ ગયા એટલે મુંતાજી તો.
ફૂમતારજી હુઈ જાય.
અરે હું ગેમ નહીં.
ના.
એને વાઇબ્રેશન નહીં ઊંઘવા દે. ચલો, 2 મિનિટ, 2 મિનિટ થઈ હો.
તારી હજુ તો મને હળાટે નહીં.
પટી ગયું હારી.
તો પટ્યું. પડતો જ આવે.
ના ના.
Straight, straight.
એ માર ના મોનાય.
હા, માથું.
કરણ પગ, કરણ પગ અધેર.
જોઈ બળવા ઓરિજિનલ પોઝિશન લેવરાઈ એટલે.
હજુ તો થાકે નહીં લાગ્યો મને.
હે.
2 મિનિટ ને 26 સેકન્ડ. તો બીજા રાઉન્ડમાં વિજેતા છે ફૂમતાડજી. તો અમે વધ્યા છે હવે હું, બળુભા, પછી ભાવેશ અને જલુભા, ચાર જણા. તો જોઈએ કે આ ચાર જણામાંથી કોણ વિજેતા થાય છે અને કોણ 500 રૂપિયા જીતે છે, બરાબર?
તો હવે આ છેલ્લો રાઉન્ડ આવ્યો હોલ્ડ નો અને હવે આ ચાર માણસો વધ્યા છે, તો ભરત સેવા સ્ટાર્ટ કરી દો.
એ હે.
દેખાયા.
અરે બળુભા તો મૈડા મળ્યા.
એ તો વડુબાન સાટ આડા યાર.
શર્ટ તો અડે.
બોલવાનું તો ટાઈમ બગાડો.
બળુબા હુઈ ગયો. મહેન્દ્રની કોણ હુઈ ગયો?
એ બળુબા બીજા જ ના પાડતા.
એ બળુભા બીજન પાડકી હાઈપ દે.
બાપુ કરો.
ના અડે.
આ યાર ચેક કરો કે કદાચ આગા પાછું પોઝિશન ના હોય યાર.
ઓહો.
છેલ્લે છેલ્લે પથારીના ફેરો તો શુભા.
જો ભાવ મળી ગયો હે.
બળુબા છે.
હા, બરોબર છે.
ભાવ મૈડા ના થોડા વાર રાખજો.
અલ્યા શુભા, આટલા ઊંચા દેખે નતા થયા અમાર.
ના, કમ્પ્લીટ ભાવ તો કમ્પ્લીટ.
તમારે યાર પરફેક્ટ કરવું પડે.
તેમ જ મરી જશો.
જો બોલ બોલ ના કર ને જાય.
હું તો અમે જવાનો છું.
હા.
એક મિનિટ, એક મિનિટ થઈ.
મોઢાનું કોઈ રિએક્શન
છે.
દસો સોટી ગયો.
બસ.
જે ભાવ.
તો મને તો બે જણા વધ્યા હવે હો. હરીબા.
નજીક નજીક નજીક.
1:25. હરીફાના વાઇબ્રેશન.
હા.
હલબા શેત હરીબા છેતરી ના જાય જલુભા.
ના હો, જલુભા રહેજો. હરીફા નું અમે હવે.
ચાલુબા, તમારી સંભાવના છે.
હે જા.
એ હરીબા છે.
વાહ વાહ ચાલુબા વાહ.
જલુભા જબર કહેવાય યાર.
આપણે નતો લાગ્યો યાર.
હા.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
1 મિનિટ ને 52 સેકન્ડ.
હા.
1 મિનિટ ને 52 સેકન્ડ. જલુભા વિજેતા.
જોરદાર.
જો જાડો આવો રા હરીબા, લાવી દો બધા.
એ ભાઈ, વિજેતા કોણ કોણ હતા? આવી જાઓ આપણે. એક બીજા રાઉન્ડમાં આપણે ફૂમતાડજી, પહેલા રાઉન્ડમાં કિશન અને ત્રીજા રાઉન્ડમાં આપણે જલુભા. આવી જાઓ, આગળ આવી જાઓ.
જીમ વગરના જીત્યા બધા.
મારા પગલા લપસ્યા હોત તો રોજ 2 મિનિટ સુધી.
એ તો બાળુબાને ચી ખબર નહીં કે કસરતમાં કે ચેલેન્જમાં જીમનું હાટું હોતું નહીં.
ના જ હોય.
નહીં હોતું. હાલ દેખાણું.
સાચું કરો, મરી જવાય.
હા.
કહેતા છે તો જીમ વાળાની આપણું કાઢે.
ના યાર, રિયલ વસ્તુ હે. અમન ખબર હે કે બળુબા આ સાઈડ હોલ્ડ કરવાથી ઇફેક્ટ ચોકણ આવે આ કેડમાં. અમારું મગજ સીધું જાય ઈકણ, એટલે દુખાવા મળે. હવે બીજા બધા હુઈ જાય, પણ ફૂમતાડજી તો કઈ અસર 10 મિનિટ સુધી એમને એમ પડી રહી.
લાવો ભાઈ, વિનર આવતા રહો, હેડો.
પણ યાર 3 મિનિટ સુધી રહ્યા યાર. 3 મિનિટ સુધી રહ્યા.
ના, સારું.
ભાઈ, ત્રણે ત્રણ જણ કોંગ્રેચ્યુલેશન.
Thank you.
આ
શાબાશ.
લો ચલો.
તો જય માતાજી મિત્રો, આજનો આ ચેલેન્જ વિડીયો વૈકન પૂરું થાય છે. તો આ વિડીયોને બને એટલું લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ એસબી ફિટનેસ પાટણને સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી.